નમસ્તે, હું છું દીપ્તિ ગજ્જર. આજે હું મારી કલમેથી કંઈક રજૂ કરવા જઈ રહી છું. આશા છે તમને ગમશે. કુદરત. કુદરત પણ અજીબ છે. ઘાસ પર હરણ નભે, હરણ પર સિંહ, અને આ ચક્ર જરૂરી છે સંતુલન માટે. શું માણસમાં એટલી તાકાત છે કે એ કુદરતમાં અસંતુલન ઊભું કરી શકે? ના, કુદરત એવો મોકો કોઈને નથી આપતું. કુદરતનું કાળચક્રમાંથી કોઈ બચી શકે નહીં. થોડા સમય માટે એવો ભ્રમ જરૂર થાય કે હું જ બધું કરું છું, હું જ છું, પણ એ શક્ય નથી. એકબીજા વિના અસંતુલન ઊભું થશે પછી વિનાશના આરા પર હશું આપણે. કંઈ પણ નિશ્ચિત નથી. શું થશે, શું થવાનું છે એ ગર્ભમાં હોય છે કાળના. કુદરત પણ એ નથી જાણતી. કુદરત પણ એના અનુકૂલન પ્રમાણે ચાલે છે. કહે છે કે ભગવાન એક સમયે છોડી પણ દે, પણ કુદરત, કુદરત છોડતી નથી. એવું જ હશે. કુદરતના પણ નિયમ હશે. કુદરત પણ માણસના જેમ આ બ્રહ્માંડનો એક અંગ હશે. એમાં પણ જે બદલો તે પ્રમાણે પરિણામ મળતા હશે. તો બ્રહ્માંડ બ્રહ્માંડમાં જ છે બધું, બધું જ. જેમ માણસનું હૃદય ના હોય તો શરીરનું ચાલવું અશક્ય છે, તેમ કુદરતનું પણ હૃદય હશે જે નહીં હોય તો કુદરત જ નહીં હોય. બધું વેરવિખેર થઈ જાય નવું સર્જન થવા માટે. જીવન છે ત્યાં સુધી આ બધી મારામારી છે. પૃથ્વી પર જીવનને ભૌતિક રીતે સુખી બનાવવાના માણસ બધા જ પ્રયત્ન કરે છે. આર્થિક રીતે સુખી હોય તો માણસ જગ જીત્યો. સાલું પેટ પણ ટાઈમ થાય એટલે માંગે છે. ખાડો ભરાય એવો જ નથી. કાણા બધા બહુ આપ્યા છે. એટલે ખોટી મથામણમાં પડ્યા વિના એ પૂરાય એટલું તો કરવું જ રહ્યું. હાથ પગ કાંઈ એમનેમ તો નહીં આપ્યા હોય ને? એટલે તો આપ્યા છે, મહેનત કરી પોતાનું અને પોતાનાઓનું પેટ ભરી શકીએ. એટલે એ હાથ પગનો ઉપયોગ પણ બહુ વિચારીને કણના મણ જેમ થાય છે એમ કરીએ તો જીવનવાડી લીલીછમ. અને જો બસ કાંઈ ના કર્યું તો જ્યાં હતા ત્યાંના ત્યાં જ. ક્યાંક તો જવાનું હશે ને? કંઈ એમનેમ તો આ મગજ અને પગ નહીં આપ્યા હોય ને એણે? બુદ્ધિ આપી છે તો એનો ઉપયોગ મનુષ્ય જાતિના વિકાસ, સુખાકારી માટે જ આપી હશે ને?
હું એક દાણો જમીનમાં વાવું ને કણના મણ થાય છે. હું એક બીજ વાવું, એકના હજાર થાય છે. કેટલા પશુ પંખી એ ઝાડ ઉપર રહી શકે? માણસો એની નીચે વિસામો ખાઈ શકે. વાવતા સમયે એક નાનું બીજ હોય છે, પણ જ્યારે ઊગી નીકળે તો ઘણા બધાને ઉપયોગી થઈ પડે છે. માણસે પોતાની જાતમાં એવું શું રોપવું જોઈએ કે એ ઊગી નીકળે? કયા સંસ્કાર, કઈ સમજ, શું કરવું, શું કરવું જોઈએ? ક્યાંથી ખબર પડે કે એનામાં શું ખૂબી છે? શું અભ્યાસ, કઈ રીતે અવલોકન કરવું કે ખબર પડે કે આ માણસને આ પસંદ છે, આમાં એને રસ છે, આ જ કરવું જોઈએ? કઈ રીતે? આમને આમ તો જીવન સમાપ્ત થઈ જશે તો પણ એને નહીં સમજાય તો એનું જીવન તો વ્યર્થ જ જતું રહેશે ને? કોઈને વાંચનનો શોખ હોય, કોઈને લેખનનો શોખ હોય, કોઈને શ્રવણનો શોખ હોય, તો કોઈને વક્તા બનવાનો શોખ હોય, કોઈને નાટક કરવાનો, કોઈને મોબાઈલની દુનિયા ગમે, કોઈને મકાનો બનાવવાનો. કામ તો ઘણા બધા છે, પણ કોઈ એક કામ જે મને બહુ ગમે છે, હું કઈ રીતે જાણું કે આ એ જ કામ છે જેમાં હું મારો જીવ રેડી શકું એમ છું? કઈ રીતે? કઈ રીતે? કોઈ બીજું તો તમને નહીં જ કહી શકે કે તમારે શું કરવું છે. એ તો તમારે જાતે જ વલોવવું પડશે. વલોવશો તો એ માખણની જેમ ઉપર આવી જ જશે અને તમને ખબર પડી જ જશે કે તમારે શું કરવું છે, કારણ કે તમારું મન એ જ ક્રિયા કરવા લલચાશે. પણ તમારે જાગૃતતા કેળવવી પડશે તો જ તમે જાણી શકશો કે તમને શેમાં રસ છે. નહીતર તમે આજે એક કામ કર્યું, એને પડતું મૂક્યું, કાલે નવું શરૂ કરશો, પરમ દિવસે બીજું કંઈક કરશો, તો તમે ક્યાંય નહીં પહોંચો. તમે જ્યાં હતા ત્યાં જ રહેશો. ભલે પૃથ્વી ગોળ છે, ભલે હું પાછો ત્યાંનો ત્યાં જ આવી જાઉં, પણ મારી છાપ તો પડશે ને, મારા કદમની છાપ. હવે સમજાયું? તમે કંઈક છોડીને જશો જેનો ઉપયોગ નવી પેઢી કરી શકશે. તો ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. સ્વામી વિવેકાનંદે ખૂબ સરસ કહ્યું છે, બસ જીવનનું એક જ લક્ષ્ય અને પછી તીર નિશાના પર. અર્જુનને એક જ પક્ષી દેખાતું હતું. પાંખો ભગવાને આપી છે, પણ ઉડવું તો જાતે જ પડશે. જન્મ ભગવાને આપ્યો છે, પણ સાર્થક તો જાતે જ કરવો પડશે. તો આજે આપણે કુદરત વિશે, પોતાના વિશે મનોમંથન કર્યું, પોતાના લક્ષ્ય વિશે ચર્ચા કરી. કાલે ફરી મળીશું કોઈ નવા ટોપિક સાથે. અસ્તુ. મને શાંતિથી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.